થરાદ ખાતે હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ આવેદનપત્ર પાઠવ્યું. થરાદ ખાતે હિન્દુ સંગઠનોએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા હુમલાઓને લઈ અને આવેદનપત્ર પાઠવ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર કટ્ટરપંથીઓ દ્વારા થતા અત્યાચારી હુમલાઓને લઈ થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય તમામ લઘુમતીઓ પર કટ્ટરપંથીઓ દ્વારા હુમલાઓ, લૂંટફાટ, આગચંપી અને મહિલાઓ પર અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે, તે અત્યંત ચિંતાજનક છે અને હાલની બાંગ્લાદેશ સરકાર એને રોકવાના બદલે માત્ર મૂક પ્રેક્ષક બની રહી છે. એને રોકવા માટે આજે હિન્દુ હિતરક્ષા સમિતિ થરાદ સરકારને વિનંતી કરે છે કે બાંગ્લાદેશ સરકાર પર દબાણ લાવી હિન્દુઓને ન્યાય મળે અને વિશ્વ શાંતિ અને ભાઈચારો બની રહે તેની માટેની માંગણી કરી. આજરોજ પ્રાંત અધિકારી શ્રીને થરાદને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થરાદ નગર ને આજુબાજુમાંથી વિશાળ સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજ અને પૂજ્ય સંતો અને વિવિધ હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા અને આવેદનપત્ર આપવામાં આવ્યું.